દહેગામ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં ભ્રષ્ટાચારની પોલ ખુલી. તાલુકા પંચાયતના કર્મચારીઓ સમયસર હાજર રહેતા નથી અને વિકાસના કામોમાં ચાલતો મોટા પાયે ભ્રષ્ટાચાર. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા પંચાયતની સામાન્ય સભા આજે બે એક વાગે તાલુકા પંચાયત હોલમાં રાખવામાં આવી હતી. તેમાં વાસણા સોગઠી ગામે આઠ જેટલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપીને બે મિનિટ મૌન પાળીને સભાની શુભ શરૂઆત કરવામાં આવી. તાલુકા પ્રમુખ અશોકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં તાલુકા વિકાસ અધિકારી પંકજભાઈ મૈડા અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આજની સામાન્ય સભામાં પ્રમુખે જણાવ્યું કે તાલુકા પંચાયતમાં કર્મચારીઓ સમયસર હાજર રહેતા નથી. તાલુકામાં વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વિરોધ પક્ષના નેતા ફકીરસિંહ ઝાલા ઉગ્ર વિરોધ નોંધાવીને જણાવ્યું કે એન્જિનિયરો દ્વારા વિકાસના કામોના ઓર્ડર દરેક કોન્ટ્રાક્ટરોને આપી દેવામાં આવે છે. તેથી આ મુદ્દા બાબતે પૂર્વ પ્રમુખ કેતન પટેલ અને હાલના પ્રમુખ અશોક પટેલ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સર્જાતા આ મુદ્દો કોંગ્રેસના સદસ્યો ઉઠાવ્યો ત્યારે ભાજપના સદસ્યો અંદરોઅંદર ખટરાગ કર્યો. તેમાં બૈયલમાં પાણીના ખાબોચિયાનો પ્રશ્ન, પ્રદૂષણનો પ્રશ્ન અને પાર્ટનર કુવા આરોગ્ય કેન્દ્ર ખાતે કોઈ કર્મચારી હાજર રહેતો નથી. કનીપુર ગામે પંચાયત ઘર અને સામાન્ય ઘર બોગસ બનાવેલું છે, તેમાં ભ્રષ્ટાચાર થયેલો છે. તેથી આજની સામાન્ય દસ મિનિટ સુધીની સભા બોલાઈ હતી, પરંતુ આજે દોઢ કલાક જેટલો સમય વીતી જવા પામ્યો હતો.
ઝાલા ફકીરસિંહ મેલસી, વિપક્ષ ઉપનેતા, તાલુકા પંચાયત.
મારું એવું કહેવું છે કે આજે દહેગામ જે તાલુકા પંચાયતમાં સામાન્ય સભા મળી, એમાં આપના શું મુદ્દા છે અને આપની શું રજૂઆત છે?
અમારી રજૂઆત એક જ હતી કે જે તાલુકા પંચાયત સદસ્યશ્રીઓએ ગ્રાન્ટ આપેલી, જે કામો આપેલા છે, એ કામો તો તાલુકા સદસ્યની જાન બહાર કામોનો ફેરફાર થઈ જાય છે. એની અમારી તાલુકા પંચાયત વિપક્ષ ઉપનેતા તરીકે અમારી ઉગ્ર રજૂઆત હતી.
મારું એવું કહેવું છે કે શું વિકાસના કામો જે થાય છે અને તમે જે રજૂઆત કરી કે કોન્ટ્રાક્ટર જે ગામમાં ડાયરેક્ટ જે કામો થાય કરે છે, એ વિશે તમારું શું કહેવું છે?
મારી રજૂઆત એ જ હતી કે જે ગ્રામ્ય કક્ષાએ તાલુકા પંચાયત લેવલના જે કામ થાય છે ને એમાં ભ્રષ્ટાચાર સરેઆમ થઈ રહ્યો છે. એના માટે મેં અત્યારે હાલ તાલુકા પંચાયતની મિટિંગમાં રજૂઆત કરેલી છે અને ટીડીઓ સાહેબને પણ જાણ કરેલી.
ઓકે.
અમને વર્ક ઓર્ડર મળતા નથી અને ડાયરેક્ટે ડાયરેક્ટ કોન્ટ્રાક્ટર જોડે વર્ક ઓર્ડર જતા રહેશે, એ કેમ જતા રહેશે એની અમને માહિતી આપો. કેમ કે તાલુકા પંચાયત સદસ્યો પોતે ગ્રાન્ટ મૂકે છે, એને ખાલી એવું નહીં કે ભાઈ મિટિંગમાં આવીને ઠરાવ બહાલી આપીને જતું રહેવું. એને પોતાને ધ્યાન રાખવાનું આવે કે તાલુકા પંચાયતની અંદર શું શું કામ સૂચવ્યા અને કયા કયા ગામમાં શું કામ ચાલુ થવાનું છે, એની એમના સદસ્યોને માહિતી હોવી જોઈએ. કે એ માહિતી તાલુકા પંચાયત સદસ્યો જોડે નથી હોતી, એ ડાયરેક્ટ કોન્ટ્રાક્ટર જોડે ડાયરેક્ટ મળી જાય છે, એની પીડીએફ મળી જાય છે, વર્ક ઓર્ડરની કોપી મળી જાય છે અને સદસ્યોને કોઈની માહિતી હોતી નથી. આ તો કોન્ટ્રાક્ટર જોડે જાણવા મળે છે કે ભાઈ આ તમારા ગામમાં કામ ચાલુ કરવાનું છે.
વર્ક ઓર્ડર કોણ ઇસ્યુ કરે છે?
વર્ક ઓર્ડર બાંધકામ શાખા ઇસ્યુ કરતું હોય.
હું ધ્યાન રાખીશું.
એટલે ટૂંકમાં એરા ડાયરેક્ટ કોન્ટ્રાક્ટરોને જ વર્ક ઓર્ડર આપી દે છે.
કોન્ટ્રાક્ટર પંચાયતને એવું કહે છે કે અમે પંચાયતમાં આપવાનો હોય છે, તો પંચાયતમાં તમે આપવાનો હોય છે તો કોન્ટ્રાક્ટર જોડે ક્યાંથી માહિતી આવી જાય છે?
અને એક કોપી ડેલિગેટના ઓફિસે મોકલી દો.
એટલે ટૂંકમાં તાલુકા પંચાયત સભ્યને જાણ થતી નહીં, પ્રમુખને જાણ થતી નહીં.
અમે એ રજૂઆત કરી કે તાલુકા પંચાયત સદસ્યોને એક કોપી આપી અને એક કોપી ગ્રામ પંચાયતને આપવી.